એક સમયે ડાયરામાં જેમનું નામ ગુંજતું હતું, આજે એ કલાકાર દેવાયત ખવડનું નામ વિવાદોના કારણે ગુંજે છે. સુરેન્દ્રનગરના દુધઈ ગામમાંથી સંઘર્ષો વચ્ચે સફળતાના શિખરે પહોંચેલા દેવાયત ખવડ આજે ધરપકડના કારણે ન્યૂઝપેપરની હેડલાઇનમાં છે. અનેક ડાયલોગથી લોકચાહના મેળવેલા કલાકાર લોકઅપમાં પહોંચી જતા ચાહકોને પણ આંચકો લાગ્યો છે. ગીરમાં મોરેમોરાની માથાકૂટ બાદ ફરાર થયેલા દેવાયત ખવડે સરેન્ડર કર્યું છે કે પોલીસે તેની ધરપકડ કરી છે તેને લઈને પણ અનેક ચર્ચાઓ છે. પંદર દિવસ અગાઉ જ બદલો લેવાનો પ્લાન તૈયાર કરાયો હતો એવી પણ ચર્ચા છે. હુમલા બાદ મોબાઈલ પણ દેવાયત ખવડે ફેંકી દીધો હતો અને ગીરના જંગલમાં ભાગ્યા હોવાની પણ ચર્ચા છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કઈ રીતે દેવાયત ખવડ ઝડપાયા તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. દેવાયત ખવડ અને વિવાદ એકબીજાના પર્યાય બની ગયા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી લોક સાહિત્યકાર દેવાયત ખવડ વિવાદોમાં રહ્યા છે. ગીરમાં જૂની અદાવતમાં દેવાયત ખવડે તેના સાથીઓ સાથે ધ્રુવરાજસિંહ પર હુમલો કર્યો હોવાનું કહેવાય છે. હુમલો કર્યા બાદ પાંચ દિવસથી ફરાર થયેલા દેવાયત ખવડને શોધવા માટે પોલીસ પણ મથામણ કરી રહી હતી. આખરે સુરેન્દ્રનગરના દુધઈ ફાર્મ હાઉસમાં તેઓ ઝડપાઈ ગયા છે. તેની સાથે કુલ છ લોકો ઝડપાયા છે. જોકે જ્યાંથી ખવડ ઝડપાયા એ એમનું વતન છે અને અહીંયા તેમનું બાળપણ પણ વીત્યું છે. આપને જણાવી દઈએ કે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના દુધઈ ગામમાં કાઠી દરબાર પરિવારમાં તેમનો જન્મ થયો હતો. દુધઈ એમનું મોસાળનું ગામ છે અને જન્મથી લઈને તેમનો ઉછેર પણ દુધઈ ગામમાં જ થયો હતો. Girsomnath પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોની મદદથી આ ધરપકડ કરી છે. ગીરમાં માથાકૂટ બાદ પોલીસે ફરિયાદ નોંધી દેવાયત ખવડ અને તેના સાગરીતોને પકડવા માટે કુલ સાત અલગ અલગ ટીમ બનાવી હતી, જેમાં એલસીબીની બે ટીમ, એસઓજીની બે ટીમ અને તાલાલા પોલીસ સ્ટેશનની ત્રણ ટીમનો સમાવેશ થાય છે. શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતા સાસણની આજુબાજુ લોકેશન મળતું હતું, કારણ કે આરોપીઓએ મોબાઈલ ત્યાં જ ફેંકી દીધા હતા. પોલીસે વાહનોના માલિકોની પૂછપરછ કરી અને તેમના આધારે પોલીસ આરોપી સુધી પહોંચી હતી. હુમલા દરમિયાન વપરાયેલા બે વાહનો અન્ય જિલ્લાના હતા, જેમાં એક અમરેલી અને બીજું હતું રાજકોટ. ધરપકડ બાદ દેવાયત ખવડ સહિત તેના સાગરીતોને તાલાલા પોલીસ સ્ટેશન ખાતે ઓળખ પરેડ બાદ લોકઅપમાં રાખવામાં આવ્યા છે. આજે તમામ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને મેડિકલ ટેસ્ટ પણ કરવામાં આવશે. દેવાયત ખવડનું નામ એફઆઈઆરમાં છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ પણ પોલીસ પાસે છે. અત્યાર સુધીમાં તેમની વિરુદ્ધ પાંચ ગુના નોંધાયેલા છે, જેમાં રાજકોટમાં હત્યાનો પ્રયાસ કરવાનો ગુનો, સનાથલમાં છેતરપિંડી સહિતના ગુનાનો સમાવેશ થાય છે. ધરપકડ બાદ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે પોલીસ રિમાન્ડ દરમિયાન પોલીસ તપાસના મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. આ મુદ્દામાં આરોપીઓ કયા કયા વાહનોમાં કઈ કઈ જગ્યાએ ગયા, તેમને કોણે કોણે મદદ કરી, કયા કયા હથિયારનો ઉપયોગ થયો અને સોશિયલ મીડિયા પર કોઈ અગાઉથી સંકેત આવતી પોસ્ટ હતી કે કેમ તે પણ સામેલ છે. પોલીસને જો જરૂર જણાશે તો આ કેસમાં રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવશે. આ વિવાદના બીજ રોપાયા હતા સનાથલના ડાયરામાં. અમદાવાદના સનાથલ ગામે રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચે છ મહિના અગાઉ ડાયરામાં હાજરી ન આપવા બાબતે માથાકૂટ થઈ હતી, જેમાં કલાકાર દેવાયત ખવડની કારમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના લોકોએ નુકસાન કર્યું હતું અને બાદમાં આ અંગેની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. જ્યારે સામા પક્ષે દેવાયત ખવડે આઠ લાખ રૂપિયા લઈને ડાયરામાં હાજરી ન આપતા છેતરપિંડીની ફરિયાદ પણ દાખલ થઈ હતી. જે બાદ આટલા દિવસો પછી દેવાયત ખવડે જૂની અદાવતમાં હુમલો કર્યો હોવાની ચર્ચા છે. થાનગઢના એક પ્રોગ્રામથી જેની જિંદગી બદલાઈ ગઈ એ લોક સાહિત્યકાર દેવાયત ખવડના જીવન પર ડોક્યું કરે તો ઓગણીસો છ્યાસીમાં દુધઈ ગામમાં તેમનો જન્મ થયો હતો. દુધઈ તેમનું મોસાળનું ગામ છે, જ્યારે તેમનું મૂળ ગામ સાયલા તાલુકાનું ગુંદિયાવડા છે. પણ તેમના જન્મથી લઈને ઉછેર મોસાળ દુધઈમાં જ થયો હતો અને પ્રાથમિક અભ્યાસ પણ ગામની સરકારી સ્કૂલમાં જ મેળવ્યો હતો. ઘરની આર્થિક સ્થિતિ નબળી હતી અને ભણવામાં પણ તેઓ બહુ હોશિયાર નહોતા. સાહિત્યમાં તેમને વધારે રસ પડતો. થાનગઢ પાસેના સોનગઢમાં પ્રોગ્રામથી તેણે લોક ડાયરામાં ડગ માંડ્યા. પહેલી વખત ગાવાના તેમને સો રૂપિયા મળ્યા હતા, પરંતુ અનેક સંઘર્ષ બાદ સફળતાએ પહોંચેલા દેવાયત ખવડના આજે લાખો ચાહકો છે. એક સમયે જેઓ સાયકલ લઈને નીકળતા તેની પાસે આજે ઓડી સહિતની અનેક લક્ઝરિયસ કાર છે. વર્ષો પહેલા ગામડાના કાચા મકાનમાં રહેતા દેવાયત ખવડ આજે લેવિસ બંગલામાં રહે છે, પરંતુ આજે ડાયરાના કારણે નહીં પરંતુ વિવાદોને કારણે તેઓ ચર્ચામાં આવતા ચાહકોને પણ આંચકો લાગ્યો છે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તો અત્યારે બસ આટલું જ. આ ઘટનાને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.